હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે તમે બધા? તમે બધા મસ્ત જ હશો અને હું પણ મસ્ત જ છું. તો આપણે કાલે એક હિન્દી બ્લોગ બનાવ્યો હતો અને એમાં કમેન્ટો આવી હતી કે તમે હિન્દી બ્લોગ ના બનાવો અને ગુજરાતી બ્લોગ બનાવો. તો આજ હવે આપણે પાછા ગુજરાતી બ્લોગ બનાવશું અને હવે ગુજરાતી બ્લોગ જ બનાવતા આવશું, કેમ કે હિન્દી બ્લોગ કોઈને ગમતો નથી. તો હજી આપણે પેટી કોઈને નથી ને હવે આપણે પેટી ખોલી લઈએ. ચાલો, આ છે આપણી પેટી, જે નવા લોકો હોય એ જોઈ લે. અને હું છું તમારો ભાઈ કરણ. વારો ખોલીને આમાંથી કબૂતર કાઢી નાખી. હેલો, કબૂતર તો આપણે આગળ જ બેઠા છે. આપણે પાછી એક પેટી બનાવી અને હમણાં થોડાક દિવસો આ ચોમાસું વયું જાય પછી આપણે કબૂતરની ઓયડી બનાવી. આ તો એમ તો ઉડે છે, જો એમને દેખાડું. આ પાછું માથે જ વહી અને જોરથી કા કરવું તો એ આવું જ કરે છે, પાછું અહીંયા જ આવી જાય. અને આ બહુ ખારું છે. મોબાઈલ પડી ગયો એટલે કેમેરો બંધ થઈ ગયો. તો હાલો ફરીથી તમને દેખાડું. આ છે આપણું પઠ્ઠું, જોવું બહુ ખારું છે. જોવું હજી આપણે હાલો પેલા આને કાઢી નાખી પછી તમને આગળની વાત કહું. હવે તો ગાઈસ, હવે હમણાં આપણે એક વાત થઈ હતી એવી કે આપણે પેટી બનાવી છે ને, તો ચોમાસું વહી જાય પછી આપણે માથે એક ઓયડી બનાવવાની છે. તો એ ઓયડી બની જાય અને ઓયડી બન્યા પહેલાં કાં તો ચોટી મોજારાની જોડી લાવવાની છે, બે કાં ચાર જોટો લાવવાનો. હું કબૂતર એવા કે ફૂલ ચોટી મોજારા ઉડી ના હગે ને એવા ફૂલ વજનવાળા અને ફૂલ ચોટી મોજારા, ખાલી ઈંડા બચ્ચા કરાવવા લાવવા છે. અને આ તો આપણે હે ઉડાનના, આ જોઈ લ્યો. ઢાબા ઉપર ઓયડી કરવી છે. આ પેટીમાં હવે નથી મજા આવતી અને હમણાં લેવા છે ચોટી મોજારા, મેળ ખાઈને તો એ ત્યાં ચોટી મોજારા લેવા જવું પડે ભેસાણ. ભેસાણ અમારે આવવું છે અને હું કાંઈ વયો જાઉં ભણવા, એટલે ત્યાં લેવા ન જઈ શકીએ અને રાતે પાછો મેળ ન ખાય. એટલે એ ભાઈને કીધું આ બાજુ આવતા હોવ તો કહેજો, તો અમે આમાં આવીશું તો લઈ આવીશું. બાકી આપણે આ બે તો છે, આ બે સિવાય નકર આના સિવાય હોતે લેતા આવવાના હે. તો જોઈ ગયો આ કબૂતર કેવા હવે આ ઉડવા લાયક થઈ ગયા છે. આ તો ઉડે છે હોતે, જો આ ખેરું પઠ્ઠું આ તો ઉડે હોતે પાણી પી. આ થોડુંક ઓછું ઉડી શકે છે. આને લઈ ગયો હું કાયમ ઢાબા માથે. ઢાબા ઉપર પાછું એક પ્રોબ્લેમ થઈ જાય. ઢાબા ઉપર અમારે આવે સકરા, અને એક સકરો નહીં, સકરા આવે છે બે. પહેલાં એક સકરો આવે પછી જોઈ જાય કબૂતર બેઠા. મેં કાકા પાસે 15-16 કબૂતર છે ને, ત્યાં જોઈ જાય, ત્યાં ખાલી માથે જ નીકળે ને તો બધા કબૂતર ભડકીને ઉડી જાય. આપણી પાસે તો બે જ છે, આપણે ક્યાં ઉડે? આપણે ખાલી જો આ બેઠા રહી, આમ ફેંક મારીને તો કંઈ વાંધો ન આવે. આ પઠ્ઠું ઉડે છે, જો આ પઠ્ઠાનો તમને શોખ કરાવી દઉં.
જો આ પઠ્ઠું છે, આના આવા આના નખ છે, ચરકવાળા ભર્યા છે અને ચાચાની આવી છે. જોઈ લ્યો તમે. હાલો આને ફેંક મારી જઈ. એ જો ઈ ક્યાંય નહીં જાય બીજે, ક્યાંય જ ઉતરે. ચાલે નીચે ઉતરી જાય, ખાઈ પી લે હાલ, એટલે પછી પૂરી દઉં તને. જો આને મૂકી દઈએ આપણે. તો ગાઈસ એને આપણે મૂકી દીધું છે, તો તમે જોઈ શકો. હવે આપણે આવું કંઈક છે આજે. હાલો ને કામ કરી, તગારું પાછું ભરીને પાછું મૂકી દઈ. થોડુંક પાણી છે ને લીલા જેવું થઈ ગયું, સેવારી ગયું છે, તો આપણે ફરતી તગારું ધોઈને મૂકી દઈએ. હાલો તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં. તો ગાઈસ આપણે આ તગારું તો જો ખાલી કરી નાખ્યું છે અને આમાંથી બધું પાણી કાઢી નાખ્યું. હવે આ છે ને ખાલી પાણી નાખવાનું રહ્યું. તો હાલો આપણે પાણી. તો ગાઈસ આપણે તગારું પાછું જોવું ભરીને મૂકી દીધું છે અને આપણા કબૂતરમાં ચણે છે. એ કબૂતર જો આવું કીડા રાખે, પર ખોલીને ઉડવાની કોશિશ કરે અને ઓલું તો ખાય છે. જોઈ લ્યો, થોડાક દીમાં મોટા મોટા થઈ ગયા અને આપણે તગારું ભરી દીધું. અને જો આ પેલા આપણે આ તગારું રાખ્યું હતું ને કેવું થઈ ગયું, જો અહીંયા જામી ગઈ માટી જો. અને આ આપણે રેતી હે તો કબૂતર રેતી હોતી ખાઈ છે, જણ હોતી ખાઈ, જોઈ લ્યો. તો તમને આપણા કબૂતર સારા લાગ્યા હોય તો કોમેન્ટ કરી દેજો સારી એવી. આપણું બ્લોગ સારા લાગતા હોય તો થોડોક સપોર્ટ દેખાડજો યાર. આપણે બ્લોગ તો જાજા માણસ હોય છે પણ કોઈ સબસ્ક્રાઈબ નથી કરતું. હો હો માણસ બ્લોગ જોઈ નાખે અને સબસ્ક્રાઈબર 20 જ હોય તો થોડુંક દિલથી બુરા લગતા હે યાર. પણ યાર તમે સબસ્ક્રાઈબ કરવાના કોઈ પૈસા નથી, તમે ખાલી સબસ્ક્રાઈબ કરી દો, તમને પૈસા નહીં લાગે સબસ્ક્રાઈબ કરવામાં. તો જો તમે આ વીડિયો જોતા હો તો એક સબસ્ક્રાઈબ કરી લેજો મારા માટે, મારા માટે નહીં તો મારા કબૂતર માટે એક સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે મળીએ આપણે બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને એક લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને આવા જ વીડિયો જોવા માટે, આપણા કબૂતર વીડિયો જોવા માટે આપણે બેલ આઇકન ઓલને કરી ને એને ઓલ કરી દેજો, એટલે મારો પહેલો જ વીડિયો તમારી પાસે આવી જાય. તો મળીએ આપણે પાછા બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય.